વડોદરા શહેરની જુદી જુદી જાહેર જગ્યાઓ તથા ગોત્રી અક્ષર પબ્લિક સ્કૂલ ખાતે પોસ્ટરો તથા જનતા અને સ્કૂલના બાળકોમાં પ્રતિબંધિત ચાઇનીઝ તો ચાઇનીઝથી તથા નુકસાન અંગે અવેરનેસ લાવવા પ્રોગ્રામ કરતી વડોદરા શહેર એસઓજી એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એશ્રી રાત્રા સાહેબનાઓ સૂચનાના આધારે વડોદરા શહેરના નરારી સર્કલ કપાટીબાગ કાલાકુડા સર્કલ મહારાણી શાંદાદેવી તણે બજાર સર્કલ ખાતે એસઓજી ટીમ દ્વારા મકરસંક્રાંતિમાં લોકો દ્વારા ઉપયોગમાં લેવાતા ચાઇનીઝ તુક્કલ અને ચાઇનીઝ દોરીથી વાહન ચાલકો તથા પશુ પક્ષીની થતી ગંભીર ઇજાઓ અંગેના પોસ્ટરો તથા બેનર્સ થકી ચાઇનીઝ દોરાથી સાવધાન રહેવા માટે અને ચાઇનીઝ દોરાથી થતા નુકસાન અંગે લોકોમાં અવેરનેસ લાવવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે સાથોસાથ કોત્રી વિસ્તારમાં આવેલ અક્ષર પબ્લિક સ્કૂલ ખાતે પણ મકર સંક્રાંતિના તહેવારના પોસ્ટરો તથા બેનર્સ તકી ચાઇનીઝ દોરાથી આવતા રહેવા માટે અને ચાઇનીઝ દોરાથી થતા નુકસાન અંગે બાળકોમાં સાથે અવેરનેસ પ્રોગ્રામ કરી તેનો ઉપયોગ ન કરવા સમજ આપવામાં આવી છે વધુમાં માનવીય